ઉડતો ફીરું વન પોકારો, મારે બીજો હજારો બકરો જોઈતો. એક જ કદાચ શિવાજી છત્રપતિ જેવા મહાન સમ્રાટ રામદાસ બાપુને જો મળી ગયા ને, જ્યારે રામકૃષ્ણ પરમહંસજીને એક જ સ્વામી વિવેકાનંદજીનો જ્યારે મળી ગયો, બસ પૂરું થઈ ગયું. એક સૂર્ય ઉજ્યો એટલે બસ. આ બધા ટમ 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 છોય છે ને, અત્યારે બહાર જઈને જુઓ, એનાથી કોઈ રાત કોઈ રાત મળશે? તેમ તમારો આ નાનો મોટો આ જે સિદ્ધિઓથી કોઈ આ જન્મ મરણ જશે. આ બેઠું એ કર્મ ચક્ર છે, આ બેઠું એ બધું કર્મ ચક્ર. 84 જપ તપ તીર્થ વ્રત ધ્યાન, આ મનાથી જેટલું થાય એટલું આ મન વાણી અને આ દેહથી આ જેટલું થાય આ કર્મ ચક્ર ભરાય ભરાય. અને એક જ એવું આ વિશ્વની અંદર છે સુદર્શન ચક્ર. ઘણા પહાડ હતું? પરમાત્મા કૃષ્ણજી પહાડ. આ રીતે જ્ઞાનયુક્ત અંધારું છે, આ રીતે પ્રકાશ કરવું. સુદર્શન ચક્ર એ જ્ઞાન ચક્ર છે, એ નામ ચક્ર છે બાપ. અને આ રીતે મહાપુરુષે કીધેલું છે કે કૃષ્ણ પક્ષ એટલે જ્યારે અંધાર્યું છે આ દેહનું, જેટલો કર્મ કરો તોય અજ્ઞાન અજ્ઞાન ને અજ્ઞાન કોઈ દાડો. અને પેલું છે સુદર્શન ચક્ર એ જ્ઞાન ચક્ર છે, અને એનાથી આ બધું મહાપુરુષે એ પદને પમાય છે. આ બે કરવતી વડે જુદો કરવો પડે. મહાપુરુષે એવું કીધું, ગુરુ મારા ઘેર આયા. કયા ઘેર આયા? કે આટલા દાડા તો હું ઘણો મોટો, પણ આ જે તમારું ઘર કયું? મહાપુરુષે કે તે બોલે તે બીજો નથી, જ્યાંથી બોલાય છે ત્યાં તારે એ ઘર ગુરુજીની પાસે છે, ત્યાં સર્વે સંતોનો વાસો છે. બસ એક જ એવી ભૂમિકા છે, ઘટમાં બેઠો સબ ઘટ બોલે બોલે. આવો જે પરમાત્માનું સ્વરૂપ મહાપુરુષે પણ હે અર્જુન, આ જગતના જીવાત્મા જે દેહ ભાવવાળા છે ને, મને દેહ વાળો મોન, પછી જલમેલો મોન, મને વૈણ વાળો મોન, પછી હું ખાતો પીતો અને મને ભોગ ધરાવો, મને વળી ઊંઘાડ. આજે મને ઘોડિયામાં હુવારી રેસોળ જુઓ કા ઢૂંઢ મોડ્યું છે. આ રીત દશા મહાભગવાન ગીતાના માં તમે પ્રથમથી હેડો ને બીજાથી ત્રીજા અધ્યાયમાં ભગવાને શું કીધું? આટલો વિચાર કરતા નથી તોય હવારે ઉઠીને રમાણ કે અમારે તો ભગવાનને ભોગ ધરાયો છે હમણાં, કે કઈ દરવાજો બંધ ઉભા રહો, લેણ કદી હોદણવાની હોય તો શું વાત કરું?
મહાપુરુષે કીધું સાચું જુઓ, સાચું. આ અવતારી તમે સાચું નહીં જુઓ તો બીજા અવતારી ક્યાં જશે? ભાઈ તમારું મૂળ તપાસીને આતમ રામ સંગાથી મન મોજ્યો, એ ભાઈ તમારું મૂળ તપાસીને મન વસ્ત્ર તારું મેલું થયું છે, તું બ્રહ્મ જળમાં જઈને ધોજે. કયો બ્રહ્મ વિદ્યામાં તું જાજે, બીજી બધી વિદ્યા છે એ અવિદ્યાનું સ્વરૂપ. એક જ એવી વિદ્યા છે કે તને તારો મૂળ સ્વરૂપને પમાડનાર. મન વસ્ત્ર તારું મેલું થયું. કયું વસ્ત્ર મેલું થયું છે? હમણાં ગાયું તો મને કબીર સાહેબની વાણી, તારો મનુષ્ય જલ મેળે જાય અડિયો કાઢે હરી રે તમને નહીં મળે કે ગંગા યમુના મોનાયા થકી શો થયો કે તારા મનનો તે મેલ નવ જાય અડિયો કાઢે હરી રે તમને નહીં મળ. અમારે હમણાં ગાય ગયો ભાઈને એ તાર ફોન કર્યો કે બાપુ ગાય વિહોણી હાય ઉજાગરો, અમે તો 10 દાડાથી રાતી આખી રાત અને ગાય વિહોણી કે હવે ઉજાગરો મટી ગયો. વિહોણી એટલે શાંતિ કે રાતના 12 વાગે વિહોણી અને 12 ના પછી 1 2 3 4 5 6 7 ના 8 વાગ્યા મેલ ન પડે. 12 વાગ્યા બીજા હોદના 4 વાગ્યા કે ઉજાગરો મટ્યો છે? કેમ ન મટ્યો? આ વિહોણી છે ને, પણ હજુ મેલ પડ્યો. તેમ તમે ઉપદેશ લીધા હોય કે બધા વર્ત કરતા હોય પણ મેલ નહીં પડ્યો હોય ને તો શું કામનો? ડૂબું તો એ બોલો મેલ ન પડ્યો હોય અને વિહોણી હોય ને એ મેલ ન પડે તો આખું વેતર ફેલ માથે પડે. માટે બધું એ તમે કરો પણ તમારો મેલ જો ના પડે ને તો તમને કોણ મારે છે? આ તમને કોણ ખાઈ જાય છે? તમારો મેલ. મેલ એટલે પાપ છે, બીજું શું છે? મેલ એટલે પાપ છે. આ ભજન કરવા માટે રોજ ઉજાગરા હું કરવા કરો? આ બધું પૂરક છે. આ બાજુ માર્ગે જવા માટેનો આ બધો છે. એવું નથી કે આ તીર્થો છે, મંદિરો છે, આ જે કોઈ વાણી વિલાસ કે આ બધા સાધનો છે, એ તો આ માર્ગે જવા માટેનો છે. પણ ક્યાં સુધી, ખૂબ ક્યાં સુધી પાડે? અમારા બધા બાળકો છે ને એ 12 ચોપડી ઉધી જેમ ગધેડાના ગુણ માથે ગુણ નસી હોય આટલો ચોપડો ઉપાડી પાડી ફરે.
ક્યાં સુધી? બારમું પટે ને એટલે પટી ગયું. બારમું પટે એટલે ફોરું. કોલેજમાં જ્યાં ને એટલે કોઈ ના લેજો હોય, પેલો બોલે ને આ રે એ હોબળે, કોઈ લખવાનું આવે ને સીધે સીધું. હે રામજી, તીન કાળ મેં જગત હે નહીં બ્રહ્મ સત્ય જગત. વશિષ્ઠજી મહારાજ જ્યારે રામચંદ્રજી કીધું આ બાર પટ્યું કે પ્રભુ આટલી વાર જગતનું ઉદાહરણ લેતા હતા, કહેતા હતા કે આટલી વાર તું અબૂજ હતો, હવે તને બૂજ આવી. બૂજ એટલે આ બોલે તેના હાથી તું વ્યવહાર કરવા માંડ્યો, અને આમ આટલા દાડા કરતો તો આ બેઠો એના હાથી, આ બેઠો એ અબૂજ છે અને બોલે તે બુજ છે, એમ કહું છું. આ બધા બેઠા એ તમે આ માનીને બેઠા બધા જ આ હોમળીઓ બધી ચો ફેરા મારી રહેલી છે, આ મોસના લોચા ઉપર. અને આ બોલે એ તો ગગનમાં ફરે છે, ભૂમિ ઉપર ફરે. આ બધા ભૂમિના ટુકડા છે, બીજું કોઈ છે? આ એ સાચી વસ્તુને તમે ના સમજી શકો તો પછી કયા અવતારે તમે સમજશો? કોઈના ઉપર ઉપકાર કરવા માટે તમે આ સમજવા બેઠા છો અને અહીં આયા છો? આજે અમારે રાજુભાઈ અને બુનબાનું નામે ભૂલી ગયો, આ બોલતો હમણાં બોલતો હા, ભારતીબેન બોલો, કેટલો બધો ભાવ ને પ્રેમથી પોતાના દ્વારે આવો એક સુંદર જ્ઞાન યજ્ઞ નો આરંભ કરીને જ્ઞાન યજ્ઞની અંદર આવા જીવન મુક્ત મહાપુરુષો જે વિહંગમ માર્ગના જે મહાપુરુષોને અહીંયા તેડી જે લાવો લીધો ને, એમ આ રીતે સાચી વસ્તુ શું કહેતો હતો પછી? તમે જેટલું યાદ રાખશો એ મૂકો. હે રામજી, આટલી વાર તમે અબૂજ હતા. અબૂજ કોને કહેવાય? આ દેહ એવો, એને સમજી લેવાનો કે આ પહેલા નંબરનો અબૂજ. કોઈ બી જગ્યાએ જો તમારે, પણ આ બેઠો ને કઈના કૂટતા કૂટતા આયા છો તમે, પૂરા તમે કૂટતા મટી ગયા એટલે બેનોય કૂટ્યા તમને તો, તોય આ રહ્યો એ આ અબૂજ ન કૂટાય. તમારી દ્રષ્ટિ છે ના ઉપર છે, બોલે ના ઉપર છે કે બેઠું આ રૂપ ઉપર છે કે બોલે ના ઉપર હશે? જ્યાં તારે કીધું કે નામ નેણ મે રમરયા બુજે વિરલા કોઈ, જાકુ સદગુરુ પૂરા મેલ્યા તાકુ માલમ. મહાપુરુષે આવી સાચી વસ્તુને તમે હોરી લ્યો. અરે સખી આજની ઘડી શેરળિયા.